સુરત શહેરના વોર્ડ નંબર 11ના ખજૂરવાડીમાં છેલ્લા ઘણા વર્ષોથી મિલકત નંબર રૂપિયા 2311થી 2320 વસતા પરિવારોએ બિલ્ડર ફિરોઝ મુનશી અને સમદ મુનશીની સાથે ઘેર છોડી દેવાની ધાક ધમકીઓ આપતા હોવાના આક્ષેપો કર્યા છે. ખજુરાવાડીમાં રહેતા ભાડૂતોએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે ફિરોઝ મુનશી અને સમદ મુનશીની બિલ્ડરે તેઓએ હેરાન કરે છે, ધાક ધમકી દ્વારા ખોટી રીતે ઘર ખાલી માંગ કરે છે અને જો ઘર ખાલી નહીં કરે તો ઘર તોડી પાડવાની ધાક ધમકી આપે છે. ત્યાં સુધી ઘણા ઘરો તોડી પરિવારોના માથા પરથી ઘરનો સારો છીનવી લીધા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે પીડિતો દ્વારા કોર્ટ અને ગોઠવાયેલ કમિશનર સમેત અધિકારીઓ પાસે ફરિયાદ કરી ન્યાયની માંગણી કરવામાં આવી છે.
જી, આપનો પરિચય?
મારું નામ જાવેદ ખાન અયુબ ખાન પઠાણ.
કઈ જગ્યાએ રહો છો ને શું મામલા છે?
અહીંયા ખજુરાવાડી વરિયાલી બજારમાં રહું છું. અહીંયા મામલા એવું છે કે અમે અહીંયાથી વર્ષોથી રહીએ છીએ, દરેક જાતિના લોકો. અહીંયા હમણાં જે બિલ્ડર છે સમદ મુનશી, ફિરોજ મુનશી, ઇકબાલ મંજુ મુનશી, એ લોકોએ આ જગ્યા લીધી છે ને અમને એ ખાલી કરવા બાબતે ટોર્ચર કરે છે. જો અમે ખાલી નહીં કરીએ તો અમારું ઘર તોડી પાડશે ને તમે અમારું કંઈ નહીં કરી શકો એવી ધાક ધમકીઓ અમને મળે છે.
કેટલા વર્ષોથી તમે અહીંયા રહ્યો છો?
હું 25-30 વર્ષથી રહું છું.
અચ્છા, આ જે જગ્યા છે એના લાઇટ બિલ, વેરા બિલ કોના નામે આવે છે?
એ બીજાના નામે આવે છે. પાકી ભાડા ચિઠ્ઠીને બધા પુરાવા મારી પાસે હાલમાં છે.
તો આ બાબતમાં કે તમે રજૂઆત કરેલી છે?
રજૂઆત કરી છે, એ હમણાં પેન્ડિંગ છે, કોર્ટમાં રજૂઆત કરી છે.
પછી આ તોડવામાં આવ્યું કેવી રીતે આવ્યું, કોણ તોડ્યું ને ક્યારે તોડ્યું?
એ બીજા ધાક ધમકી આપીને ખાલી કરાવ્યા છે જે લોકોને, એ લોકો નજીવી રકમે એ લોકોએ ખાલી કરી દીધા છે બિચારો ડરીને. અમે પણ ડરી ગયા છે, પણ અમે મીડિયાનો સહારો લેવો પડે છે હમણાં.
શું તમારી માંગ છે?
અમારી માંગ શું છે કે અમારું ઘર છે, અમારું એક ઘર થઈ જાય એટલી રકમ અમને મળે, કાં તો અમને ઘર અપાવી દે. આ બધા અમે એ માટે જ ભેગા થયા છે.
કેટલા વર્ષથી રહો છો અહીંયા?
હું તો 25-30 વર્ષથી રહું છું, પણ બીજા બધા જે છે અમારી સાથે 70 વર્ષ, કોઈ 75 વર્ષ, એટલા જૂના પણ છે.
આ જે જગ્યા છે કોના નામે છે, એના લાઇટ બિલ ભર્યા બિલ કોના નામ પર આવે છે?
એ ફિરોજ મુનશીના નામે છે. જે પહેલાં એમના પહેલાં નવાબ જે છે અનીસ નવાબ, એમના નામે આ ખજૂરાવાળી જગ્યા હતી.
પેલા કોના નામે હતી?
એમને કાનુગા ફેમિલી મેં વેચી છે ને એના પછી આ લોકોએ લીધી છે, જે હાલમાં માલિક છે જગ્યાનો. ને બીજી વાત, એમાં દસ્તાવેજમાં પણ બંનેના દસ્તાવેજમાં 2006 અને 2012ના દસ્તાવેજમાં એ ઉલ્લેખ છે કે ભાડુઆત સાથેનો કબજો, તો પછી અમે ગેરકાયદેસર કેવી રીતે ગણાય? હા, અમારા નામનું છે. મેરા નામ જાવેદ ખાન અયુબ ખાન પઠાણ है.
क्या कुछ मामला है और
कहाँ पे रहने का
मेरा रहने का यहाँ ही खजूरावाड़ी में है.
और क्या मामला हुआ है?
मामला ऐसा है कि हम लोग यहाँ पे सभी धर्म के हिंदू मुसलमान सभी भाई लोग हम यहाँ पे बरसों से रह रहे हैं, लेकिन यहाँ पे अभी जिसने खजूरावाड़ी ये जगह ली है वो हमें टॉर्चर कर रहे हैं, हैरान कर रहे हैं, हमारा घर तोड़ देंगे, ऐसा ऐसा हमको धमकी मिल रही है.
अच्छा, आपने कोर्ट केस किया है?
હા, કોર્ટમાં અરજી કરી છે.
શું જવાબ આવ્યો?
જવાબ તો હમણાં પેન્ડિંગ છે.
Sabir Saiyed, Divyang News, Surat.